તો અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીએ તો આજથી રાજ્યમાં શૈક્ષણિક સત્રનો પ્રારંભ થઈ ગયો છે. આજથી રાજ્યમાં નવા શૈક્ષણિક સત્રનો પ્રારંભ થયો છે. સત્રના પ્રારંભની સાથે જ બાળકોની સલામતી પર મોટા મોટા સવાલો ઊભા થતા જોવા મળી રહ્યા છે. સ્કૂલ વાન અને સ્કૂલ રિક્ષામાં નિયમ ભંગ થઈ રહ્યા હોય તેવા તો અનેકો દ્રશ્યો અલગ અલગ શાળાઓ પાસેથી સામે આવ્યા છે. તો સમગ્ર રાજ્યમાં કહી શકાય કે આજથી શૈક્ષણિક સત્રનો પ્રારંભ થયો છે, ત્યારે નિયમોની એસી કી તૈસી થઈ રહી હોય તે દ્રશ્યો અલગ અલગ જિલ્લામાંથી GSTV આપને બતાવી રહ્યું છે. GSTV અલગ અલગ જિલ્લામાં રિયાલિટી ચેક કર્યું હતું, પરંતુ લગભગ તમામે તમામ જિલ્લામાંથી આ જ પ્રકારના દ્રશ્યો સામે આવ્યા હતા. આ સંદર્ભે વધુ માહિતી મેળવી લઈએ, અમારા સંવાદદાતા ક્ષિતિજ અમારી સાથે જોડાઈ ગયા છે. ક્ષિતિજ, નિયમોની એસી કી તૈસી કરતા વેન ચાલકો જોવા મળી રહ્યા છે, રિક્ષા ચાલકો જોવા મળી રહ્યા છે. વિદ્યાર્થીઓનો જીવ કહી શકાય કે અત્યારે હાલ ભગવાન ભરોસે હોય તેમ લાગી રહ્યું છે.
રાજકોટની ઘટના બન્યા બાદ સાબરકાંઠા જિલ્લા વહીવટી
ક્ષિતિજ, આપણે જે દ્રશ્યો જોઈ રહ્યા છે એમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે જે નિયમો છે તે નિયમોની એસી કી તૈસી કરી રહ્યા છે વેન ચાલકો, રિક્ષા ચાલકો, અને જ્યારે ફી ઉઘરાવવામાં આવતી હોય છે ત્યારે મસ્ત મોટી ફી ઉઘરાવવામાં આવે છે. શું છે વિગતો, શું કહેવું છે વાલીઓ?
શાળાઓ શરૂ થઈ ગઈ છે ત્યારે રાજકોટની ઘટના બાદ સાબરકાંઠા જિલ્લા વહીવટી તંત્ર અને વાહન વ્યવહાર વિભાગ દ્વારા વાહન ચાલકો જે છે, જે સ્કૂલ વર્દીમાં પોતાના વાહનો ફેરવે છે તે લોકો માટે કડક નિયમો લાગુ કર્યા છે, પરંતુ આ નિયમોની એ લોકો એસી થી તેસી કરી રહ્યા છે. તો સામે પક્ષે જોવા જઈએ તો વાહન ચાલકોની પોતાની પણ કેટલીક મુશ્કેલીઓ છે, કારણ કે સાબરકાંઠા જિલ્લામાં આરટીઓ વિભાગ અને સાબરકાંઠા જિલ્લા વહીવટી તંત્રે આ વાહન ચાલકો માટે જો એ લોકો જોડે બસ હોય તો બસની અંદર સીસીટીવી કેમેરા, જે અગ્નિશામક સહિતની વ્યવસ્થા ઊભી કરવાની, આ ઉપરાંત જીપીએસ લગાવવાની વાત કરેલી છે. ત્યારે સમગ્ર વસ્તુનો ખર્ચો કરવા જે એ લોકો જાય છે તો એક વાહન પાછળ ત્રીસ હજાર જેટલો એ લોકોને ખર્ચ કરવો પડી રહ્યો છે. ત્યારે સામે વહીવટી તંત્રે ઇકો ઇકોની અંદર માત્ર પાંચ બાળકો બેસાડવાની છૂટ આપી છે અને પાંચથી વધુ બાળકો હોય તો તે લોકો સામે કાયદેસરની કાર્યવાહી કરવાની ચીમકી આપી છે. ત્યારે વાહન ચાલકો જે લોકો સ્કૂલ વર્દીમાં પોતાના વાહનો ફેરવી રહ્યા છે તે લોકો જો પાંચ બાળકો બેસાડીને તે લોકોને ફરમાવવામાં વાંધો નથી, પરંતુ જે સંખ્યા ઓછી હોવાને કારણે તેનો સીધો માર છે તે વાલીઓના ખિસ્સા ઉપર પડી રહ્યો છે. કારણ કારણ કે જે ઇકો ચાલકો છે તે પોતાના જે પાંચ બાળકો ફેરવશે તો જે એ લોકોનો ખર્ચ ઉપરાંત પોતાનો જે પ્રોફિટ કરી અને આ વાહન જે પોતાના વાલીઓ છે આજે બાળકોના તે લોકો સામે ખર્ચ લગાવશે, એટલે એના કારણે એકંદરે એ લોકોને ભાડું વધારે ચૂકવવું પડશે. ત્યારે ઇકો ચાલકોની સામે મુશ્કેલી છે, સામે જે લોકો બસ બસમાં મુસાફરી બાળકોને કરી કરાવી રહ્યા છે તે લોકોને સીસીટીવી કેમેરા ફરજિયાત કરવામાં આવ્યા છે. આ ઉપરાંત અગ્નિશામકની વ્યવસ્થા ઊભી કરવી પડશે. એક તરફ સાબરકાંઠા જિલ્લામાં વહીવટી તંત્રે ચેકિંગ શરૂ કર્યું છે, જેમાં જે લોકો જોડે એનઓસી ના હોય, વીમો ના હોય તે લોકો સામે કડક કાર્યવાહી કરી અને દંડનીય કાર્યવાહી કરી ગાડી ડિટેન કરવા સુધીની તૈયારીઓ વાહન વ્યવહાર વિભાગે શરૂ કરી દીધી છે. ત્યારે બંને તરફ મુશ્કેલીઓ જોવા મળી રહી છે. જે વાહન ચાલકો છે તે લોકોને પોતાની મુશ્કેલી છે અને આ મુશ્કેલીઓનો ભોગ વાલીઓ બની રહ્યા છે. ત્યારે વહીવટી તંત્રે જે નિયમો લગાવે છે તેના કારણે આ લોકોને ત્રીસ ત્રીસ હજારથી વધુ ખર્ચ કરવો પડે એવો એવી પરિસ્થિતિ ઊભી થઈ છે. અને હજુ સુધી તે લોકો એમ કહી રહ્યા છે કે એક મહિનાની એ લોકોને મુદત આપવામાં આવે તો આજે બાળકોને તે તેઓ લઈ જઈ રહ્યા છે તે લોકોની ફીસ આવે અને એ ફીસમાંથી તે લોકો આ વ્યવસ્થા ઊભી કરાવી શકે. આ લોકો આ લોકોનું એવું કહેવું હતું કે તે લોકો પાસે આ સિવાય બીજી કોઈ વ્યવસ્થા કમાવા માટે નથી નથી અને આ જે વહીવટી તંત્ર અત્યારે કડકાઈ આદરી છે તેના કારણે તે લોકો પણ ભારે મુશ્કેલી ભોગવી રહ્યા છે. જી.
જી, આભાર ક્ષિતિજ અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ. તો અત્યારે હાલ એ જ સ્થિતિ જોવા મળી રહી છે કે વાલીઓ પાસે ટ્રાન્સપોર્ટેશનના નામે પૈસા તો ખંખેરવામાં આવે છે, પરંતુ જે નિયમોનું પાલન થવું જોઈએ તે નિયમોનું પાલન નથી થતું. તો આના માટે જવાબદાર કોણ? આરટીઓ અધિકારીઓ જવાબદાર છે, સ્થાનીય પ્રશાસન જવાબદાર છે, જે તે શાળા જવાબદાર છે, જે તે રિક્ષા ચાલક અથવા તો વેન ચાલક જવાબદાર છે. પરંતુ અહીંયા જવાબદારીઓ પણ નક્કી નથી થતી અને સ્થિતિમાં કોઈ બદલાવ પણ જોવા નથી મળતો અને આ બધાની વચ્ચે વિદ્યાર્થીઓ રામ ભરોસે જોવા મળી રહ્યા છે.